પણ એક એક લીટીનો મને પ્રસંગ યાદ આવે છે એટલા માટે કહું. એક વખત નવડાએ આઠડાને ધક્કો માર્યો. જોજો, સમજજો, બહુ પારિવારિક અને આજ સુંદર મજાનું ઓડિયન્સ મળ્યું છે એટલે મને આ વાત કરવાની મન થાય છે કે નવડાએ આઠડાને ધક્કો માર્યો એટલે આઠડાએ પ્રશ્ન કર્યો નવડાને એ કે તે મને ધક્કો કેમ માર્યો? અને ત્યારે નવડાએ આઠડાને એમ કીધું, તું મારેથી નાનો છું, તું મારેથી નાનો છું એટલે મેં તને ધક્કો માર્યો. એમ તો ક્યાં કે હું શું કરું? એ કે તું હાથડાને ધક્કો માર. એટલે આઠડાએ હાથડાને ધક્કો માર્યો, હાથડાએ છગડાને ધક્કો માર્યો, છગડાએ પાંચડાને ધક્કો માર્યો, પાંચડાએ ચોગડાને ધક્કો માર્યો, ચોગડાએ તગડાને બગડાએ એકડાને, બગડાએ એકડાને જયારે ધક્કો માર્યો ને, શબ્દોના પ્રાણ હવે પકડજો સાહેબ, બગડાએ એકડાને ધક્કો માર્યો ને ત્યારે એકડાએ પ્રશ્ન પાછો એ જ કર્યો કે તે મને ધક્કો કેમ માર્યો? ત્યારે બગડાએ કીધું કે તું મારાથી નાનો છું. અને ઉપરથી વયું આવે છે કે ના, મોટો હોય ને એ હંમેશા નાનાને ધક્કો મારે. તો એકડો કે હું શું કરું? એ કે તું તારેથી નાનો હોય ને ધક્કો માર. એ કે પણ મારેથી નાનો? એ કે જીરો, શૂન્ય, શૂન્યને ધક્કો માર. પછી એકડાએ થોડીક બુદ્ધિ વાપરી સાહેબ, એકડાએ બુદ્ધિ વાપરી, એને કીધું આને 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 મરાય નહીં, તો આને પડખે લઈ લો, આને ભેગો લઈ લો. એકડા એ મીંડાને પડખે લીધો સાહેબ, બધાથી મોટો થઈ ગયો. કહેવાનો મારો મૂળ હેતુ એ છે કે નાનો હોય ને એને કોઈ દિવસ ધક્કો ન મારતા, એને પડખે લઈ લેજો, બહુ મોટી કિંમત તમારી થઈ જશે. આ તો હાસ્ય કલાકાર છું પણ વાત યાદ આવી ગઈ, પાછું રહેવાનું નહીં, કારણ કે પરિવાર અત્યારે સાહેબ વિખરાય છે ને એટલા માટે કહેવું પડે.